કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલા ભારે નુકસાનના વળતર માટે હવે ધારાસભ્ય મુકેશ પટેલે મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને પત્ર લખીને તાત્કાલિક સહાયની માંગણી કરી છે. સોમવારે ધારાસભ્ય કુમાર કાનાણીએ પણ આરોગ્ય મંત્રીને પત્ર લખ્યો હતો, જેના એક દિવસ બાદ મુકેશ પટેલે જગતના તાતની કફોડી સ્થિતિને ધ્યાનમાં રાખીને ઝડપથી સર્વે કરાવી ખેડૂતોને થયેલા નુકસાનનું યોગ્ય વળતર આપવાની રજૂઆત કરી છે.
આ પત્રમાં મુકેશ પટેલે જણાવ્યું છે કે ઓલપાડ પંથકમાં તારીખ 26મીથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જ્યાં 18,000 હેક્ટરમાં ડાંગરની વાવણી થઈ છે. આ ઉપરાંત કઠોળ અને શાકભાજી પણ મોટા પાયે બનાવાયા છે. સતત વરસતા વરસાદને પગલે ખરીફ ડાંગરનો તૈયાર બહાર કાઢેલો માલ તેમજ ખેતરમાં ઊભા મોલને ભારે નુકસાન થયું છે. આ ઉપરાંત કઠોળ, શાકભાજી અને શેરડીના પાકને પણ નુકસાન થયું છે. તેમણે ખેડૂતોને તાકીદે સહાય મળે તે માટે યોગ્ય કાર્યવાહી કરવાની માંગણી કરી છે. દક્ષિણ ગુજરાતના ખેડૂત સમાજના પ્રમુખ રમેશ પટેલે જણાવ્યું હતું કે વીતેલી 5 સિઝનથી ખેડૂતોને નુકસાન થઈ રહ્યું હોવા છતાં મંત્રી પદે કાયમ હતા ત્યારે એક પણ વખત ખેડૂતોને સહાય માટે રજૂઆત કરી નથી. ગત ઉનાળા અને ત્યારબાદની ખરીફ સિઝનમાં માવઠાએ ખેડૂતોને રડાવ્યા હતા, છતાં સરકાર સંચાલનનો હિસ્સો હોવા છતાં મુકેશ પટેલે સરકારમાં ખેડૂતોની તરફેણમાં કદી રજૂઆત કરી નથી. પરંતુ હવે પદેથી પડતા મુકાયા બાદ Mukesh Patel મગરના આંસુ સારી રહ્યા છે. સુરતના ધારાસભ્ય સંદીપ દેસાઈએ પણ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલા આર્થિક નુકસાન સામે રાહત આપવા મુખ્યમંત્રીને પત્ર લખી માંગણી કરી છે. તેઓએ રજૂઆત કરી છે કે 84 વિધાનસભા મત વિસ્તારના ગામતળના વિસ્તારમાં ખેતી વ્યવસાય સાથે જોડાયેલા નાગરિકોને વધુ પ્રમાણમાં વસવાટ કરે છે. હાલમાં કમોસમી વરસાદના કારણે ડાંગર અને શેરડીના પાકને વિપુલ પ્રમાણમાં નુકસાન થયું છે. ડાંગરની ખેતી સાથે સંકળાયેલા ખેડૂતોનો સમગ્ર પાક વરસાદના કારણે નાશ પામ્યો છે, તેમજ શેરડીના નવા વાવેતરમાં પણ વિપુલ પ્રમાણમાં નુકસાન થયેલ છે. આથી આ બાબતને ધ્યાને લઈ તાત્કાલિક સર્વે કરાવી ખેડૂતોને માનવતાના તેમજ અગ્રતાના ધોરણે રાહત આપવા ધારાસભ્ય સંદીપ દેસાઈએ પણ માંગ કરી હતી.
સમગ્ર ગુજરાતની અંદર આપણે જોઈએ છે, કમોસમી વરસાદ છેલ્લા 4 દિવસથી વરસી રહ્યો છે અને એ વરસાદ વરસવાથી જે ચોમાસામાં વરસાદ પડે એના કરતાં પણ ખૂબ વધારે પ્રમાણમાં વરસાદ અલગ અલગ તમામ જિલ્લાઓની અંદર વરસી રહ્યો છે. અમારા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે છેલ્લા 2 દિવસથી તમામ મંત્રીશ્રીઓને અલગ અલગ જિલ્લાઓમાં જ્યાં વરસાદ વધારે થયો તે જિલ્લાઓમાં સમીક્ષા કરવા માટે એમને મોકલા હતા.
આ વરસાદ વરસવાના કારણે સમગ્ર ગુજરાતની અંદર તમામ ખેડૂતોનું નુકસાન થયું છે. આપણે સૌ જાણીએ છીએ, ખેડૂતોની આ વરસાદના કારણે ખૂબ કફોડી પરિસ્થિતિ બની છે. ખાસ કરીને સુરત જિલ્લાની વાત કરું તો સુરત જિલ્લા અને દક્ષિણ ગુજરાતની અંદર પણ ખૂબ મોટા પ્રમાણની અંદર ડાંગર અને શેરડીનો પાક પકવે છે. આપણે જોયું છે કે તમામ મારા મંદિરના તમામ ગોડાઉનો પણ ગત વર્ષે પણ ફૂલ થઈ ગયા હતા. આ વર્ષે પણ ગોડાઉનમાં માલ લેવાનું ચાલુ હતું, પણ તે દરમિયાન ખેડૂતોનો મોંમાં આવેલો પાક આ વરસાદના કારણે આ છીનવાઈ ગયો. ત્યારે આજે તમામ મારા નાયબ કલેક્ટરશ્રી, ખેતી વિભાગના અધિકારીશ્રી, મારા ઓલપાડના તમામ મંત્રીઓના પ્રમુખશ્રીઓ, એ તમામ ખેડૂતો આગેવાનો સાથે આજે એક ચર્ચા રાખી છે, કેવી રીતના સમીક્ષા થાય, વળતર કેવી રીતના આપી શકાય, એનું જે સર્વે છે કઈ રીતના કરવું. ત્યારે મારા અધિકારી જોડે મિટિંગ રાખી છે કે દરેક ગામમાં સર્વે થાય, મારા મંત્રીનો એક પ્રતિનિધિ હાજર હોય, ગામનો એક પ્રતિનિધિ હાજર હોય, એકચ્યુઅલ પાકને નુકસાન કઈ કઈ રીતના થયું છે એનું પણ સર્વે થાય, એના માટે આજે એક બેઠક રાખવામાં આવી છે. સાથે સાથે હું ગત વર્ષની વાત કરું, મારા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર હર હંમેશા ખેડૂતની સરકાર છે. ગત વર્ષે બી આપણે જોયું છે કે 24-25ની અંદર ઓક્ટોબર નવેમ્બરની અંદર વરસાદ થયો હતો. આવી સિઝન હતી. આ સિઝન દરમિયાન તમામ અમુક અમુક જિલ્લાઓની અંદર વરસાદ પડવાથી લગભગ ખૂબ નુકસાન આ સમયે થયું હતું. ત્યારે હું સમગ્ર સુરત જિલ્લાની અંદર